તમારું સ્વાગત છે. આજે તો આપણે રાણપુર જવાનું, તો કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહેજો. હા, જોવાઈ ગયા. કરી દીધું ચાલુ.
કરી દઉં ભાઈ.
જો મિત્રો, આપણે રાણપુર મામલતદાર કચેરીએ પહોંચી ગયા છીએ. આધાર કાર્ડનો સુધારો એક કરવાનો છે તે માટે, તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. ચાલો અંદર જઈને મળીએ. તો જો મિત્રો, અંદર આવું છે બધે. કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. ચાલો જો મિત્રો, આપણે રાણપુર પહોંચી ગયા છીએ. આ રાણપુરની બજાર છે. જો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. જાવા બધી દુકાનો છે. કઈ જગ્યાએ મળશે?
અહીંયા આવ્યા છે તો ખબર.
જો પતંગો પણ છે અહીંયા.
ચાલો મિત્રો, નાસ્તો કરવા આવી ગયા છે ઘૂઘરા ખાવા. તમે પણ આવી જાઓ ખાવા. જો નાસ્તો કરવો હોય તો ચાલો.